કેમ છો મિત્રો? જય માતાજી, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. અને આજના દિવસે આવી ગયા છે ભાઈ અને ભાભી. હવે વાગી ગયા છે સાંજના પાંચ ઉપર જોકે થઈ ગયું છે અને અમે લોકો અત્યારે જઈ રહ્યા હતા બાર બજારમાં, કારણ કે થોડી વસ્તુ લેવી હતી. પણ હવે એમાં એવું છે, વાતાવરણમાં પાછો બદલાવ આવી ગયો છે, થોડા છાંટા પણ પડી ગયા, એટલે હવે વિચારીએ છીએ જઈએ કે ના જઈએ.
બધું થઈ જવું જોઈએ.
શું થઈ જવું જોઈએ પણ?
કામ.
કોને કહેતો તો?
મમ્મીને.
મમ્મી ઘરે રહ્યા એટલે ભાઈ કેવા છે આપણા મમ્મીને.
પપ્પાએ કીધું ને એટલે મેં કીધું.
હા, પપ્પા બોલે એટલે રિપીટ કર્યું ભાઈ.
પપ્પા તો કે તારે કહેવાય.
તો પપ્પાને કેવાય, તારે ના કેવાય હો મમ્મીને એવું.
પપ્પા તો મજાક કરતા હતા.
પપ્પા.
હા, પપ્પા મજાક કરતા હતા. પવન એટલો જોશથી ફૂંકાય છે ને તો ધૂળની નકરી ડમરીઓ ઉડે છે રોડ ઉપર. એ
Close your eyes, get some rest. I'm by your
બસ અહીંયાથી આ મમ્મીએ લઈ લીધા છે નેપકિન ને એવું બધું, અને આગળ હવે વધીએ. તો ફેમિલી, આપણે ટફન ઓલરેડી પહેલા નખાયું હતું, પણ કંઈ સરખું વ્યવસ્થિત હતું ને, એર તો ઓલરેડી આવતી જ હતી, એટલે હવે ફરીથી આપણે ટફન ચેન્જ કરાવીએ છીએ.
side. Lay your head on my chest.
Bus almost બધું લઈ લીધું છે અને છેલ્લે મમ્મી અહીંયા હવે આવ્યા છે પ્લાસ્ટિકની દુકાને, ત્યાં બી હવે વસ્તુ થોડી ઘણી લઈ લે એટલે આપણે પછી નીકળીએ હવે ફરી આગળ ઘરે જવા માટે. હવે હવે સેલ જોઈને મમ્મી પાછા ફરી અંદર ગયા છે કે લક્ષુન શિવ માટે કંઈક કંઈક લઈ લઈએ એમ.
But I'm right here. It's
હવે છે ને આવી ગયા છે આપણે શાકભાજી લેવા માટે. મમ્મી છે ને રવૈયા, એટલે કે નાના આપણે જે રીંગણા હોય છે ને ભરીને બનાવીએ એ લેવા છે એમને, કે પપ્પાને બધા ખાય છે એમને વધારે ભાવે એટલે. અને મને છે ને જરાય ભાવતા નથી, એમાં પણ હજુ સુધી ઉનાળા જેવું છે એટલે તો આપણને એ શાક જરાય ભાવતું નથી, એટલે હું ને મમ્મી બંને વચ્ચે હજુ ડિસ્કસ ચાલે છે. હવે આવું વાતાવરણ છે ને તો પાછા આપણા જેમ કેટલા બધા નીકળી ગયા છે ઘરની બહાર વસ્તુ લેવા માટે, પણ શું કરે, ના છૂટકે વસ્તુની જરૂર હોય એટલે આવું તો પડે જ બજારમાં. મમ્મીને મળી ગયા ફાન.
નાસ્તા થઈ જાય, નાસ્તામાં ખબર થઈ જાય તમારે.
હે, નાસ્તા માટે લો છો? મિત્રો, શાક લેવા માટે મમ્મી છે ને છેક અંદર માર્કેટમાં લઈ ગયા હતા. હવે એમાં એવું હતું કે હું તો નાની હતી ને અહીંયા રહેતા હતા ને ત્યારે આપણે જોઈએ છે શાક માર્કેટ. આજે મેં જોયું, મને તો છે ને ચાલી ચાલીને થાકી ગયા હો મમ્મી, એટલી બધી વાર લાગી નહીં ભાઈ, કારણ કે અડધી કલાક જેવું કામ હતું આપણું કે
બહુ ભીડ બજાર,
ટ્રાફિકમાં ગાડી વચ્ચે આખીને ઉભો હતો એટલે પછી
પતાવી દેશું. હા, બિચારાના
બહુ પણ ભીડ છે બજારમાં.
ફોન કર કરતો હતો.
ફોન ઉપર ફોન આવી ગયા. હવે મમ્મી એમ કહે છે કે નાસ્તો બાસ્તો તમે કર્યો કે ના કર્યો?
અમે આમને પાણીપુરી ખવડાવી દીધી.
બોલો જો, એ લક્ષો હંતાઈ ગયો ભાઈ.
ઉભો થા.
તો શું તે
એ પાણીપુરી
અરે કોથળી કઈ લીધું છે આપણા હાટું, જો મેં
નાસ્તો કર્યો બેટા?
પાણીપુરી ખાધી એને.
આપણા
આનો પૂરો
પછી દાબેલી લીધી છે.
વાહ વાહ, જો એમને પોતે તો ખાઈ
આપણા માટે
ભાઈ અમદાવાદમાં અલા ધોળકામાં કૃષ્ણની
લીધું પણ પાર્સલ અમારા હાટું લઈ લીધું છે.
લાઈટ લઈ આલે લાવો.
દાબેલી સૌથી ફેમસ છે.
ઓકે,
દાબેલી વાળી કરશું આજે.
તો ચલો ફેમિલી, ફટાફટ મોડું કર્યા વગર આપણે નીકળીએ હવે ઘરે જવા માટે.
આ કોનો ફોન છે? આ કોનો ફોન છે?
કોનો ફોન છે?
તમારા છે.
તને ખબર પડી ગઈ? હું નવો ફોન લીધો લક્ષુ.
નવો ફોન ને નવું કવર.
હા જો, હા એમ તને બહુ બધી ખબર. લક્ષુ લક્ષુ, એક વાત કહું, એક વાત કહું, આમ જો બાબા તાર માટે કંઈક લાયા.
કંપાસ.
હા ને બધી ખબર પડી જાય. હાલે તને જે જોઈએ ને લઈ લે, પછી બીજો દીદી નો. હા જો હજુ તો નિરખી નિરખીને ભાઈ જોશે. તારે કયો રાખવો છે?
આ પણ ચેક તો કરવા દો, ચેક તો કરવા દો.
શું એમાં શું ચેક કરવાનું હવે ભાઈ? ખાલી કલર જ નક્કી કરવાનો છે.
પહેલા નકલી ના આખું કંપાસ ચેન્જ કર.
કંપાસ આખો ચેક કરવાનો તારે? એટલે ચેક કરવામાં શું જોવાનું છે? તૂટલો છે કે નહીં એમ? તૂટલો છે કે નહીં એમ જોવાનું છે તારે?
નહીં,
તો તો બીજું શું ચેક કરવાનું હોય અંદર?
આ મોટો છે તો નથી, એટલે જોવાનું મોટો છે તો નથી.
હે, શું જોવાનું? ના હવે બંનેની સાઈઝ એક જ છે, મોટો નથી.
સરખા છે બે. આ ત્રીસ રૂપિયાનું અઢીસો
આપણે અળવીના પાન લાયા હતા એટલે મમ્મી હવે છે ને જો બનાવે છે એમાંથી પત્તર વેલ્યા.
માટે સવારના
હમ અત્યારથી પ્રિપેરેશન ચાલે છે.
છોકરાઓને જવાનું સ્કૂલમાં, સ્કૂલ ખુલી ગઈ એટલે હવે.
સવારમાં વહેલા વહેલા કંઈક નું કંઈક નાસ્તો તો તૈયાર કરવાનો જ હોય નહીં મમ્મી?
હા.
આખો દિવસ આપણો આમનામ જ પસાર થઈ જાય છે. બપોરે ઘડીક આપણે બહાર ગયા થોડી વસ્તુ લેવા માટે અને પછી રિટર્ન ઘરે આવ્યા, ખાઈ પીને શાંતિથી હવે ફ્રી થયા છીએ. અને એ પછી છે ને ભાઈને ભાભીને લોકો ઘણા ટાઈમે ઘરે આવ્યા એટલે બધા બેસીને એકસાથે વાતો તો આપણી ગુજરાતીઓને હોય જ, વાતો તો ખૂટે જ નહીં, તો બહુ બધી વાતો પણ કરી લીધી અને હજુ થોડી બાકી પણ છે. તો બસ આજનો બ્લોગ આપને કેવો લાગ્યો મને લાઈક, શેર અને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.